હું સ્નેપ બનાવી નાખું.
બહુ મસ્ત મસ્ત વ્યૂ મળ્યા છે. પહેલી વાર એટલા મસ્ત જોવા વ્યૂ મળ્યા. તો ગુફા હજી તો બાકી છે. બહુ ખતરનાક અહીંયા વ્યૂ છે અહીંયા. તો આ છે મંદિરનો અંદરનો વ્યૂ છે અંબાજી માના. અંદર ફોન અલાઉડ નથી તો. હેલો મિત્રો, કેમ છો બધા? તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે કચ્છમાં અંબે માતાજીના મંદિરે. અને ત્યાંનો તમને વ્યૂ આખો બતાવીએ કેવો છે ઈ. તો વીડિયો બન્યા રહેજો. તો અહીંયા છે ભારત માતાનું મંદિર.
ખુશી થઈ ગઈ.
જાય જાય જાય. તો આ છે અંબે માતાજીનું મંદિર. તો અમે તમને દર્શન કરીને અંદર બતાવીએ, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. તો વીડિયો બનાવી રહેજો. તો આ છે મંદિરનો અંદરનો વ્યૂ છે અંબાજી માના. અંદર ફોન અલાઉડ નથી, તો અહીં બહારથી તમને બતાવી દઉં. તો આ અંદરનો વ્યૂ છે. તો આ બહાર એટલા જોરદાર જોરદાર હાથીને બધું છે. તો અમારા માણસો અહીં જો.
તમે આ મંદિર જોયું નતું તો પૂગી જાય. આ મંદિરનું લોકેશન નતું તો પૂગી જાય. ગોધરા છે આ ગામનું નામ.
શું નામ છે?
ગોધરા, અંબેધામ ગોધરા.
તો અહીંયા ઘણા એવા બધા જગ્યાએ એવી બધી લોકેશન આવ્યા છે, તો તમને વિડીયોમાં બતાવીએ. તો વિડીયોમાં જોઈ રહેજો તમે, કેમ કે હજી આમાં ઘણા બધા લોકેશન તમને બતાવીએ. અહીંયા એવી બધી ઘણી વ્યૂ છે મંદિરની અંદર. ખાલી એક તો સ્પેશિયલ આ એક મંદિર માટેનો એક વીડિયો બનાવીએ, તો તમે જોજો વિડીયોમાં, કેમ કે આ મંદિર છે બહુ મસ્ત જોવાલાયક મંદિર છે અહીંયા કચ્છનું. એ બહુ મસ્ત મસ્ત લોકેશન જોવા મળ્યું અમને, કેમ કે આવું લોકેશન અમે હજી સુધી ક્યાંય જોયું જ નથી. આવી રીતના મંદિર છે, વ્યૂ પણ બહુ મસ્ત છે. તો તમે વીડિયો ખાલી તમને ખાલી તમે જોજો, તમને કેવા વ્યૂ લાગે, કેમ કે આવું અમે પણ નથી જોયું. બહુ મસ્ત લોકેશન છે અહીંનું. ગિરનાર પર્વત આખો અહીંયા બનાવેલો છે, એમાં બધા માતાજી છે. તો તમે જુઓ.
બહુ ખતરનાક અહીંયા વ્યૂ છે. અહીંયા ગિરનાર પર્વત છે, આ બનાવેલો છે. બધા જ માતાજી અહીંયા વિરાજમાન છે. બહુ મસ્ત વ્યૂ, ફોટા માટેનો પણ બહુ મસ્ત વ્યૂ છે. હજી પણ આવા ઘણા બધા એવા વ્યૂ છે આમાં, તમને બતાવી આડી, કેમ કે આખું એક મંદિર છે, બહુ મસ્ત બનાવેલું છે. તો વીડિયો બનાવી રહેજો અને તમને બતાવતા રહીએ.
તો ફાવ્યું જ ને.
અને હે
એ નંબર કાંઈ ઘટે નહીં. આવું તો ક્યારે હતું, કોઈ જોયું નતું. આવું તો કદાચ આપણે ઇલાકા વાળા કોઈ નહીં જોયું. કોઈ નહીં યાર.
ખતરનાક વ્યૂ છે જો અહીંયા. વ્યૂ ખાલી જો અહીંનું આ મંદિરનું, એટલા માટે આ સ્પેશિયલ આ એક મંદિરનો સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે. બહુ મસ્ત વ્યૂ છે અહીંનું, કેમ કે આમાં બધા નાના નાના પ્રાણીઓને પણ લગાડેલા છે. બહુ મસ્ત જોરદાર વ્યૂ છે. તો વીડિયો જોવાની ફૂલ મજા આવી. એમાં અંદર આખી ગુફા છે, તો ગુફામાં અમે જઈને પણ તમને બતાવી આડી કે ગુફાની અંદર શું છે એ. તો અહીંથી હવે લેવાની છે ટિકિટ, કેમ કે ગુફામાં જવા માટે ટિકિટની જરૂર પડી છે. તો અહીંથી ટિકિટ લેવાની છે. તો ટિકિટ લઈને અમે નીકળીએ, બધા જ માણસો ટિકિટ લઈ લઈએ. તો આ છે ટિકિટનું એ કે તો અહીંથી અમે આડી બધા માણસો ટિકિટ લઈ લઈએ. તો ટિકિટ લઈને અમે આડે અંદર જઈએ ને અમે તમને બતાવીએ કે કઈ રીતના છે. હાલે ને કેટલા જોઈએ હાલે. તો ફાઇનલી અહીંથી અમે ટિકિટ લઈ લીધી. તો ટિકિટ લઈને અમે જઈએ છીએ આગળ ગુફામાં. તો અમારે ભૂરાભાઈ ક્યાં જવાનું છે આપણે?
ફાઇનલી મેં થાંભલો પકડી લીધો. સતો બોલ્યો કે ફાઇનલી મેં ટિકિટ લઈ લીધી.
બહુ જોરદાર વ્યૂ છે અહીંથી મંદિરનો પણ.
હાલો, તમે ટિકિટ આવી ગઈ તો અમારે એમાં શું બધીને ટિકિટ આપે.
આ એક વૈધી એ મારી. ઓકે, ચાલો.
ચાલો, તો આ છે ટિકિટ. તો ચાલો મળીએ હવે ગુફામાં.
હું સ્નેપ બનાવી નાખું.
અલાઉડ નથી તો પણ અમે વિડીયો ઉતારીને તમને બતાવીએ, કેમ કે ફોન અલાઉડ નથી. અંદર તો વિડીયો બનાવવાની મનાઈ હતી, તો પણ તમને થોડુંક અમે બતાવ્યું. તો હવે આ બીજી ગુફામાં જાય છે ને કદાચ વિડીયો બનાવવા દેતા હોય તો તમને બતાવીએ, નકર તમને બહારનું તો દેખાય છે એટલે અંદર એટલું જ સરસ આવે. તમે આવજો ને જોવાનું ભૂલતા જ નહીં. એ અમારે હેમાક્ષુભાઈ દેખી જાય તરતો પથ્થર.
માથે ખબર પડી જાય.
તરતો પથ્થર છે, જો ને તરે.
હા, તરતો પથ્થર છે અહીંયા.
ઓલા હાવ ધીમે ધીમે ફોટા પડતા પડતા એમાં.
હવે અમે આગળની ગુફામાં જઈએ, કેમ કે અંદર છે ને વિડીયો અંદર
33 કિલોના પથ્થર છે એ તોય પાણીમાં તરે.
તોય તરે રામશિલાનો છે.
રામશિલાનો પથ્થર જોવા મળ્યો આજે અમને હાથ. હજી તો અંદર જાવ.
આમાં કાંઈ ફોટા પડવા કે વિડીયો ઉતારવા નથી દેતા, પણ અંદર કંઈ કેમેરા કે નથી, એટલે અમે ઉતારીએ ને બનાવીએ છીએ. તો આ છે ગુફા. તો આ ગુફાનું લોકેશન છે આખું. તો આમાં બધો રસ્તો કમ્પ્લીટ બનાવેલો છે.
ગુફાની અંદર ઘૂસી ગયા.
ગુફામાં અંદર આવી ગયા છે, પણ બીક જેવું તો લાગે છે, પણ બધા સાથે છે એટલે વાંધો નથી. તો તમને આ વિડીયો કાંઈ જોવા લગભગ નહીં મળે, કેમ કે અત્યારે આમાં ઓછી પબ્લિક છે એટલે કદાચ કોઈ ચેકિંગવાળા નથી, એટલે વિડીયો અમે બનાવી શકીએ છીએ. બાકી બહુ મસ્ત મસ્ત લોકેશન છે, ખતરનાક લોકેશન છે ગુફાનું.
ફૂલ મસ્ત મસ્ત વિડીયો છે એમાં. બહુ મસ્ત મસ્ત વ્યૂ મળ્યા છે. પહેલી વાર એટલા મસ્ત જોવા વ્યૂ મળ્યા. તો ગુફા હજી તો બાકી છે.
મને કઈ છે ને બધા ફોટા ગોતવા માંડી.
આ ગુફા
હા
હા, માણસો જો ખાલી.
અહીં લાઈટમાં આગળ ગાઈસ, અહીં પવન પણ મસ્ત.
આગળ પણ હજી ઘણી ગુફા બાકી છે જોવાની.
કાંઈ ઘટે નહીં હો.
તો અહીંયા પણ બહુ મસ્ત મસ્ત બધા વ્યૂ બનાવેલા છે.
તો
અહીંયા આખું બધું ડિટેલ પણ આપેલી છે કે કહેવાનું છે.
મારી બેટીના ફોટા હોય બધા તને મોકલી હતી, તારી બાબતે મને મોકલવાના છે. ને હેમુસીબને આ બે પકડી કાકી ગોતીને લઈને આવવાના છે.
આ બહુ બહુ મસ્ત મસ્ત બધા વ્યૂ આમાં છે. તો અહીંયા અમારા ફેવરેટ દાદા, this is ગણુ દાદા. ગણુ દાદા પણ અહીં જોવા મળી ગયા તમને. અને અહીંયા એક ભગવાનનું મંદિર પણ આવી ગયું છે. તો આપણે દર્શન કરી લઈએ. દર્શન કરીને આપણે પાછા અહીંથી બીજી ગુફાની અંદર સ્ટાર્ટ કરીએ જવાનું, કેમ કે હજી ગુફા કદાચ પૂરી નથી થઈ. આ તો સેન્ટર લાગે છે.
મને તો બધા ડિલીટ મારો એ.
હા, તો વાત છે. ધીમે ધીમે જોઈ જોઈને હાલો ને, એવું ઉતારે ને આપણે. શું કે ઓલા ભૂલા પડે ને ગામે.
આપણે કોઈ વસ્તુ હેરખું જોયું નથી વીડિયો તો કેટલા
હા, વિડીયો હા, હાલો જોઈ.
એટલે હવે
એ હવે
આ બે કેવું ના
તમે લાઈવ કરવાનું
તો વાત છે. તો એટલે મારા મારા એટલે અહીં જોવું તો એટલે
ઝુલવા ઝૂલે મૈયા અંબિકા તથા રસલીલા.
ઓય
ખતરનાક હે.
આવો વ્યૂ તમને ક્યાંય જોવા નહીં મળે કદાચ.
કદાચ તમને આવો વ્યૂ છે ને તમને કોઈ જોવાય ન દેખાડે કે
ખૂબ બાકી જાય.
ખૂબ એટલે ઉપર ચડવાનું એટલે ભોલેનાથના.
હા, હાલ હાલ આપણે જવાનું.
તો ઉપર આપણે ભોલેનાથ પાસે જઈએ છે કેટલા રૂપિયા? 20 રૂપિયામાં અમને આ જન્નત દેખાય છે.
યાર, આવી જન્નત તો હું કદાચ 500 રૂપિયા લોકો માગે જ ને તો હું આપી દે.
20 રૂપિયામાં અમને આ જન્નત દેખાય છે.
હા એ તો બોલ.
પણ હવે અમારા
અને અમારે ત્રણ માણસો એવા છે ને કે એ કે 20 રૂપિયામાં હું જોવા લાયક હે એ કે.
તમારા નસીબ કે આ વિડીયો મારી પાસે રહી, કેમ કે બહાર જઈને શેખ કદાચ ફોન કરે ને ડિલેટ ન મારી દે તો તમારા નસીબ.
તો હાલ ઉપર આવી જાય.
હાલો ઓકે, હવે અમે ઉપર આવી ગયા છે. ઉપર કદાચ કેમેરો
કાંઈ પાણી છે ને પડી જાય.
પાણી તો સ્લીપ મારતા.
વેમેરો હોય તો વિડીયો નહીં ઉતારવા દે.
ભાઈ તો કાકી
હેલો મિત્રો, તો અમે એક તમને જોરદાર વ્યૂ બતાવી. તો એ વ્યૂ જોવા માટે એવા જ વિડીયો જે આવશે, કદાચ એવું લોકેશન કંઈ કચ્છમાં મળે. બાકી આ વિડીયો એક ખતરનાક અમને મળી ગયો. એ વિડીયો જોવામાં તમને ખૂબ જ આનંદ આવી, તો વિડીયોને સપોર્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કચ્છમાં જ્યારે પણ આવો ને ત્યારે અંબાજી માતાજીનું મંદિર છે એ તમે જરૂર જોજો. તો મળીએ એક નવા વિડીયોમાં. હવે અમે જઈએ માતાના મઢ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।